અને વહીવટીતંત્ર દ્વારા આયોજિત આ તિરંગા યાત્રામાં આપ સૌએ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગપૂર્વક ભાગ લીધો, એના માટે હું પંચમહાલ જિલ્લા પોલીસ અને વહીવટી તંત્ર વતી આપનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કરું છું. આપ સર્વને અભિનંદન આપું છું અને આ પંચોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે આપ સૌની સુખાકારી માટે શુભકામનાઓ પાઠવું છું. દેશમાં એકતા, અખંડિતતા હંમેશા જળવાઈ રહે, આપણે સૌ સાથે મળીને ખભેતા ખભે મિલાવી અને વિકાસની પ્રક્રિયામાં સતત જોડાયેલા રહીએ એવી શુભકામનાઓ છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ અને આજે જ્યારે રાષ્ટ્રીય મતદાર દિવસ પણ છે, માનનીય આઈજી સાહેબ, એસપી સાહેબ અને આપની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર વ્યક્ત કરું છું. એટલું સરસ કાર્યક્રમનું આયોજન થયું છે અને નાગરિકો જે મોટી સંખ્યામાં આપણે જોડાયા છે, આપણે પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. માનનીય ધારાસભ્ય શ્રી, ઉપસ્થિત તમામ મહાનુભાવોનું આજના દિવસે આપણે જે પ્રજાસત્તાક પર્વ છે એની પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને આપે બધા જ જે જોશથી, જે ઉષ્માસભર સ્વાગત અલગ અલગ જગ્યાઓ થયું છે, આપણે બધાએ અમે પણ જોડાયા, આપણે બધાને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપણે બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ છે, શુભેચ્છાઓ છે. જય હિન્દ.
પોલીસ કર્મચારીઓ જીઆરડી અને હોમગાર્ડ હેડક્વાર્ટરમાં પરત જશે આજ રસ્તે થઈને, નગરપાલિકા થઈને, અને રાષ્ટ્રધ્વજનું ગૌરવ જળવાય એવા આપણા પ્રયત્નો રહેશે. આ રાષ્ટ્રધ્વજ આપણા ઘર ઉપર, આપણા કચેરી ઉપર લગાવવાનો, કોઈ પણ જગ્યાએ આજુબાજુ પડી ના જાય એ ખાસ ધ્યાન રાખશો. તો પોલીસ કર્મચારીઓ અને મિત્રોને વિનંતી છે કે આ લોકો આપ નગરપાલિકાના રસ્તેથી પોલીસ હેડક્વાર્ટરમાં વિસર્જન કરશો. Thank you.